મામાદેવના મંદિરે આવ્યા હતા તો જે ગલુડિયા આયા તો જયપાલભાઈ તો ગલુડિયા મીંડા રમાડવા. જયપાલભાઈ ગલુડિયા રમાડતા હો, ગલુડિયા ગલુડિયા રમાડતા લાગો હો. જય મામા દેવ. ફાઇનલી મિત્રો, અમે મામાદેવના મંદિરે પહોંચી ગયા છે. આ મામાદેવની ધજા નો થાંભલો છે. આ અમારા જયપાલભાઈ. જયપાલભાઈ, ક્યાં આપણે પહોંચી ગયા છે?
મહાદેવના મંદિરે.
મહાદેવ નહીં, મામાદેવ.
મામા દેવ.
આપણે ફાઇનલ મામાદેવના મંદિરે પહોંચી ગયા છે. તો હું તમને અંદર મામાદેવના દર્શન કરાવું. જય મામાદેવ. જો મામાદેવના મંદિરે તમને અંદર લઈ જાઉં છું દર્શન કરાવવા. દર્શન અત્યારે તો મંદિર બંધ છે. આજ તો સોમવાર છે, આજ રવિવાર છે, રવિવાર મંદિર બંધ છે. આ કૂતરા ગરી જાય એટલે મંદિર બંધ રાખ્યું છે. ફાઇનલી મામાદેવનું મંદિર છે. ચલા એને આ બાજુ. આ છે આપણા મામાદેવનું મંદિર કરવાનું સ્થાનક. આ કૂતરા છે એટલે મંદિર બંધ રાખે છે. પ્રસાદ અહીં ધરાવી, સિગરેટ અહીં ધરાવી. સીસીટીવી કેમેરા મૂકેલા છે. આજે અમે બે મિત્રો મામાદેવના મંદિરે આવ્યા છે. આ છે અમારા જયેશભાઈ, જયેશભાઈ સરવૈયા. બે મિત્રો મામાદેવના મંદિરે અત્યારે દર્શન કરવા આવ્યા છે. તો અમારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો મામાદેવની જય. જય મામાદેવના. મિત્રો, મામાદેવના દર્શન કરો. આ છે આપણા મામાદેવનું મંદિર. જો આ મામાદેવનું મંદિર ખોલ્યું તો કૂતરા અંદર દર્શન કરવા આવી ગયા છે. હુટ! મામાદેવના મંદિરે દર્શન કરો. આપણે બોટાદથી આવી એટલે ઉગામેડી, ઉગામેડીથી તમે આવો એટલે અહીંયા આપણા મામાદેવનું મંદિર છે. ગમે ત્યારે તમે આવો, દર્શન કરો. પેંડાની પ્રસાદી અહીંયા પડી જ હોય, પેંડા ખાઓ. તો ચાલો, હવે ફાઇનલી અમે મામાદેવના દર્શને પગે લાગી લીધું છે. હવે અમે મામાદેવના દર્શન મંદિરે પગે લાગીને હવે અમે નીકળવી છીએ. અમારે હુરધન દાદા છે, ત્યાં હુરધન દાદાએ જવું છે પગે લાગવા. તો અમે અહીંથી હવે અમારા હુરધન દાદાએ પગે લાગવા જ આવી છીએ. અમે આવી ગયા છે તતાણા હુરધન દાદાએ પગે લાગવા. આ છે આવડમાનું મંદિર. અહીંયા પણ બહુ ખાસ છે. અહીં છે અમારા હુરધન દાદા. ઘણા દાદા અહીંયા બેઠા છે. આ બધા જે ગઢિયા પહેલાના હોય એમના. અહીંયા છે અમારા હુરધન દાદા.
અમારે અહીંયા ચોખા કરવાના હોય. અત્યારે તો અમે ખાલી પગે લાગવા આવ્યા છે. પગે લાગી નાનો એવો નજારો, હરિયાળી, હુરધન દાદા. અહીંયા ક્યાંય ગુલાબ ન તોડાય બટા, ગુલાબ તોડવાનું છે. આ છે ગુલાબ, ગુલાબના ફૂલ, હરિયાળી ખૂબ સરસ. આ છે મહાદેવનું મંદિર. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મહાદેવના મંદિરે અમે દર્શન કરી લીધા છે. પછી અહીંયા પણ એક દેરી છે. અહીંયા હવે આ દેરી છે, અહીંયા આપણે ઓળખતા નથી. આ છે આ બાજુ સાઈડમાં હરિયાળી ભર્યું.
માતાજીએ.